નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો કેમ છો બધા? તમારું મારી ચેનલમાં સ્વાગત છે. તો આજે હું લઈને આવી છું બધા માટે જે ભારતીય શિક્ષક પ્રશિક્ષણ સંસ્થાન છે એમાં વિવિધ ભરતીઓ બહાર પડી છે મિત્રો. તો આજનો વિડીયો પૂરેપૂરો જોવાનું ચૂકશો નહીં મિત્રો. તો હંગામી અને કરાર આધારિત સ્ટાફ સેવાઓ મેળવવા જાહેરાત આપેલી છે મિત્રો. Indian Institute of Teacher Education માટે છે. તો મિત્રો, કઈ કઈ પોસ્ટ છે આપણે જોઈએ. આઈટીઆઈ ખાતે ડ્રાઈવર, પટ્ટાવાળા, સ્વીપર અને મેન્ટેનન્સ સુપરવાઇઝરની જગ્યા માટે તદ્દન હંગામી કરાર આધારિત સેવાઓ મેળવવા માટે રસ ધરાવતા ઉમેદવારોએ Indian Institute of Teacher Education, sector પંદર, ગાંધીનગર ખાતે વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહેવું પડશે. આ જગ્યાઓ માટેની વિસ્તૃત માહિતી સંસ્થાઓની નોટિસ બોર્ડ અને website W W dot I I T E dot A C dot in પર મૂકવામાં આવી છે. જગ્યાનું નામ જોઈએ તો ડ્રાઈવર, મેન્ટેનન્સ સુપરવાઇઝર, પટ્ટાવાળા અને સ્વીપરની છે. ઇન્ટરવ્યુની તારીખ જોઈએ તો એક સાત બે હજાર ચોવીસના દસ વાગ્યે છે અને પટ્ટાવાળા સુપર સ્વીપરની છે તે એક સાત બે હજાર ચોવીસના એક વાગે છે ઇન્ટરવ્યુની તારીખ છે. તો મિત્રો, પૂરેપૂરો આ વિડીયો જોવાનું ચૂકતા નહીં, જેથી કરીને તમને દરેકે દરેક માહિતી છે તમને મારી ચેનલમાં હું તમને પૂરી પાડી દઈશ મિત્રો. તો ટેટ ટાટને લગતી છે માહિતી છે, ટેટ ટાટના વિડીયો છે, ટેટની એક્ઝામના જૂના પ્રશ્ન પેપરો છે, દરેકે દરેક વિડીયો મારી ચેનલમાં તમને મળતા રહેશે મિત્રો. તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો. Thank you, ધન્યવાદ.